મારું નામ મનસુખભાઈ કુડેચા, ગામ કુડા. મૂક બ- અ, બધિર મિત્ર મંડળનો જે કાર્યક્રમ હતો ધાંગધ્રા બ્રાહ્મણની ભોજનશાળા ખાતે, જે લોકો દસ પંદર વર્ષથી આયોજન કરે, આ લોકો સ્ટાર્ટિંગ એમને ભાવનગરથી કરેલું અને એમનું મિત્ર વર્તુળ બહુ મોટું છે. ગઈ સાલ અમારા ગામ કુડામાં રાખેલો હતો, આ સાલ ધાંગધ્રા બ્રાહ્મણની ભોજનશાળા ખાતે રાખેલો છે. જેની અંદર લોકો આમનામાં પડેલી એક પડેલી એક્ટિવિટી, જેમ કે દરેક પ્રકારની સ્પર્ધા હોય, ફુગા ફુલાવા ફોડ હોય, કેળા ખાવા, વધારે કોણ પાણી પી શકે, આવી ઘણી બધી સ્પર્ધાઓ એ લોકોએ રજૂ કરી, એક્ટિવિટી એમનામાં રહેલી. અને આ લોકોમાં મેન મુખ્ય વસ્તુ એ છે, જેને કહેવાય ને કે સમાનતામાં એકતા. અ, દરેક ધર્મના આ લોકો છે, હિન્દુ છે, મોમેડિયન છે, ક્રિશ્ચિયન છે, ઘણા બધા જાતિના લોકો છે. અ, છતાં એ લોકો ગ્રુપ મિત્ર મંડળ દ્વારા આ ગણપતિ ઉત્સવનું સરસ આયોજન કર્યું, તે બદલ એ લોકોનો ખૂબ ખૂબ આભાર. અને અમે એક સામાજિક કાર્યકર તરીકે અમે પણ અમારા થાય થાય એટલી હેલ્પ એ લોકોને કરી અને આજે બ્રાહ્મણી ઘોડા ભજન અ, ભોજનશાળા નિમિત્તે આ લોકોએ સરસ એક્ટિવિટી કરી.